ધ્રાંગધ્રાની શિવરંજની સોસાયટી સહિત પાંચ સોસાયટીના રહીશો છેલ્લા 6 વર્ષથી પાણી માટે મારી રહ્યા છે વલખા. આવનારી લોકસભાની ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કારની ચીમકી.
મારું નામ ગૌતમ મધુભાઈ મહેતા, એડવોકેટ છું. છેલ્લા 5 વર્ષથી આ સોસાયટીમાં રહું છું. આ સોસાયટી છેલ્લા 7એક વર્ષથી અસ્તિત્વમાં છે અને આ સોસાયટી તેમજ બાજુમાં શિવધારા, ગોપી, ક્રિષ્ના, સાંઈ પેલેસ, સાંઈ એવન્યુ આવી તમામ સોસાયટી આવેલી છે અને જેમાં આશરે લગભગ 600થી 700 ઘર છે અને 3000 માણસની વસ્તી છે. આમ છતાં આ સોસાયટીઓ જ્યારથી અસ્તિત્વમાં આવી ત્યારથી અત્યાર સુધીમાં નગરપાલિકા દ્વારા પાણીનું એક પણ ટીપું આપવામાં આવ્યું નથી અને આ સોસાયટીમાં સોસાયટી દ્વારા પાઇપલાઇન ફિટ કરવામાં આવેલ છે. આ સોસાયટીના તમામ રહીશો બધા જ વેરા કાયમ ભરે છે અને આમ છતાં પણ પ્રાથમિક સુવિધા કોઈ પણ આપવામાં આવતી નથી. પાણી અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી છે પણ હજી સુધી પાણી આપવામાં આવ્યું નથી. નળ કનેક્શન મેળવવા માટે પણ તમામ સભ્યોએ અરજી કરેલ છે. આ અરજી કરેલ હોવા છતાં આજની તારીખ સુધીમાં કોઈ પણ જાતનો એસ્ટિમેટ આપવામાં આવ્યો નથી કે નળ કનેક્શન આપવામાં આવશે કે નહીં આપવામાં આવે તે પણ અમને જણાવવામાં આવ્યું નથી કે અરજીનો કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. હાલે સોસાયટીએ ના છૂટકે અમારે બોરનું પાણી જે સાવ નહિવત માત્રામાં આવે છે એ લેવું પડે છે અને એ તબિયતને ખૂબ જ ગંભીર અસર કરે છે, છતાં પણ ના છૂટકે એનો ઉપયોગ કરવો પડે છે. આજે અમે ધ્રાંગધ્રા નગરપાલિકા ચીફ ઓફિસરશ્રી અને પ્રમુખશ્રીને આવેદનપત્ર લેખિતમાં આપ્યું છે. હવે જો એ આવેદન અન્વયે ટૂંક સમયની અંદર જો પગલાં નહીં ભરવામાં આવે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે અમે નગરપાલિકાના બાજુમાં મંડપ નાખી આમરણાંત ઉપવાસ ઉપર બેસું અને આવનારી લોકસભા ચૂંટણીમાં અમારી આ જે તમામ સોસાયટી અને તમામ 3000 રહીશો છે એ તમામ આ મતદાનનો બહિષ્કાર કરશે અને ભવિષ્યમાં જરૂર પડીએ વધુ ઉગ્ર પગલાં પણ ભરવાની અમારી આખી સોસાયટીઓની બધા રહીશોની તૈયારી છે.
મારું નામ મહેતા હેતલ ગૌતમભાઈ છે. હું શિવરંજની સોસાયટીમાં રહું છું અને લગભગ અમે 5 વર્ષથી અહીંયા રહીએ છીએ અને સોસાયટીને લગભગ 7એક વર્ષ થયા છે. 7 વર્ષથી અમે લોકો લગભગ કાયમ માટે પાણીની સમસ્યાને અનુભવીએ છીએ. વારંવાર નગરપાલિકામાં લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પણ અમને એનો કોઈ જવાબ મળેલ નથી. અહીંયા કોઈ વ્યક્તિ આવેલ નથી કે તમારે શું તકલીફ છે કે કોઈ એસ્ટિમેટ આપવું. અને લગભગ આજુબાજુની 7થી 8 સોસાયટી બધા જ આ તકલીફનો સામનો કરી રહ્યા છીએ. અને અમે જો એક જવાબદાર નાગરિક તરીકે વેરો ભરતા હોય તો એ લોકોની એ જવાબદારી થાય છે કે અમને બધી જ સગવડતા સારી રીતે પૂરી પાડવી જોઈએ, બરાબર? અને જો અમને ટૂંક સમયમાં આનો કોઈ નિવેડો નહીં આવે કે અમને આનો યોગ્ય જવાબ નહીં આપવામાં આવે તો એના માટે આંદોલન કરવામાં આવશે અને ભવિષ્યમાં આવતી ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું. અમારી આજુબાજુની 7 સોસાયટીમાંથી એક પણ નાગરિક પોતાનો મત આપવા માટે જશે નહીં. તો નગરપાલિકાની એ જવાબદારી થાય છે અને સરકારની જવાબદારી થાય છે કે દરેક નાગરિકની જે ફરજો છે એ એમને પૂરી કરવી જોઈએ અને એમને બધી જ સગવડતાઓ સારી રીતે આપવી જોઈએ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.